હેલો, નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે tet 2 જે પરીક્ષા લેવાઈ હતી 2023માં, એનું મેરિટ એનાલિસિસ, કેટલા ઉમેદવારો પાસ થયા અને તમારા સાથે જે tet 2 2023ની પરીક્ષાના આધારે પાસ થયેલ ઉમેદવારો, જે આવનારી tet 2 આધારિત જે અપર પ્રાઇમરીની ભરતી છે એમાં કેટલા ઉમેદવારો હરીફાઈમાં હોઈ શકે એના વિશેનું અહીંયા પરિણામની વિગતના આધારે એક એનાલિસિસ છે એ જોવાના છીએ. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જોવા નમ્ર વિનંતી છે. આ વિડીયો આપણા મિત્રોને શેર કરજો, લાઈક કરશો અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. તો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો. તો જે ટેટ પરીક્ષા યોજાઈ હતી એની પરિણામની વિગતો તમામ માધ્યમ માટે અહીંયા ગણિત વિજ્ઞાન વિષય, ભાષાઓ અને સામાજિક વિજ્ઞાનમાં કુલ 2,37,700 ઉમેદવારોએ tet 2 પરીક્ષા tet 2 2023માં જે યોજાઈ હતી એ પરીક્ષા આપી હતી અને એમાંથી 37,450 ઉમેદવારો પાસ થયેલા, એટલે કે 15.76%નું રિઝલ્ટ આવ્યું હતું મિત્રો. જેમાં જોવા જઈએ તો વિગતે મિત્રો, જે ગણિત વિજ્ઞાન વિષય છે એમાં 31.14% રિઝલ્ટ આવેલું હતું, જેમાં કુલ 64,669 ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. એમાંથી 20,135 ઉમેદવારો પાસ થયા હતા. આ જ રીતે જોવા જઈએ તો મિત્રો, ભાષાઓમાં 4,481 ઉમેદવારો પાસ થયા, એટલે કે એનું રિઝલ્ટ બહુ ઓછું હતું, 4.26%. અને સામાજિક વિજ્ઞાન વિષયની વાત કરીએ તો મિત્રો, એમાં 67,877 ઉમેદવારોએ tet 2 પરીક્ષા આપી હતી અને જેમાં જોવા જઈએ તો મિત્રો, જે છે એ તમારે 12,834 ઉમેદવારો એની અંદર પાસ થયા હતા. એટલે જોવા જઈએ તો એનું રિઝલ્ટ 18.91% હતું મિત્રો. તો જે કુલ 2,37,700 ઉમેદવારોમાંથી 22,162 ઉમેદવારો 90 કે તેથી વધુ માર્ક્સ મેળવ્યા છે. એટલે કે જે ઉમેદવારો છે એમાં પાસિંગ રેશિયો જે 150માંથી 90 માર્ક્સ જોઈએ, એ 90 માર્ક્સ જે છે એ મિત્રો અહીંયા ઉમેદવારો 22,162 છે. આ ઉપરાંત જે છે એ 105 કે તેથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારો 4316 હતા અને 150માંથી 120થી વધુ માર્ક મેળવનાર 259, જ્યારે 135થી વધુ ગુણ મેળવનાર ઉમેદવાર એક હતા. એટલે કે આમ Merit Analysis પરથી એવું કહી શકાય કે જે ટેટ 2ની ભરતી જે આવનારા સમયમાં આવવાની છે એમાં જે ટેટ 2 વર્ષ 2023માં જે પરીક્ષા લેવાઈ એ પરીક્ષામાં કુલ 22,162 ઉમેદવારો હાલની સ્થિતિએ પાસ છે, એ અહીંયા કોમ્પિટિશનમાં હશે. અહીંયા જે ભરતી થશે એમાં આગલી ટેટ પણ વેલિડ ગણાવવાની છે, એટલે એના અનુસંધાનમાં આમાં બીજા કોમ્પિટિશનમાં ઉમેદવારો ઉમેરાઈ શકે. પરંતુ જોવા જઈએ તો મિત્રો, ક્રમિક ભરતીના અનુસંધાનમાં જે ગણિત વિજ્ઞાન અને ભાષાના જે વિષયો છે તેમજ સામાજિક વિજ્ઞાન જે વિષય છે એમાં ક્રમિક જે હાયર સેકન્ડરી અને સેકન્ડરી બાદ જે ટેટ 2ની 6થી 8ની ભરતી આવવાની છે એમાં જે હાયર સેકન્ડરી સેકન્ડરીમાં આમાંથી જે ઉમેદવારો હશે પાસ થયેલા એ પણ સારા માર્ક્સ ધરાવતા હશે, એ પણ એમાં જઈ શકે. એટલે અહીંયા ટેટ 2 માટે કોમ્પિટિશનમાં જે બાકી વધે એ ઉમેદવારો આવે, એટલે ક્રમિક ભરતી થશે. એટલે આજે છેલ્લે ટેટ 2 માટેની જે ઉમેદવારોની ગણતરી છે એમને અહીંયા ચોક્કસ ફાયદો થાય આ ક્રમિક ભરતીના અનુસંધાનમાં. તો મિત્રો, આ હતું જે ટેટ 2નું વર્ષ 2023માં લેવાયેલું મેરિટનું એનાલિસિસ. તો આવા જ ભરતી પ્રક્રિયાને લગતા વિડીયો તેમજ શૈક્ષણિક વિડીયો માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. આપના મિત્રોને શેર કરશો, લાઇક કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો.